શું તમે સોનામાં રોકાણ કર્યું છે? જો હા, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. છેલ્લા કેટલાક સમયથી આકાશને આંબતા સોનાના ભાવે કરોડો રોકાણકારોને ચિંતામાં મૂક્યા હતા. પરંતુ હવે આંતરરાષ્ટ્રીય બજારોમાંથી એક મોટો સંકેત મળી રહ્યો છે: સોનાના ભાવમાં તુફાની ઘટાડો આવી શકે છે. નિષ્ણાતોના મતે, જે સોનું એક સમયે એક લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામની સપાટી પર પહોંચવાની અટકળો હતી, તે હવે આ સ્તરથી નીચે જઈ શકે છે. શા માટે અચાનક આટલો મોટો ફેરફાર? સોનું, જેને આપણે હંમેશા સુરક્ષિત રોકાણ, સેફ હેવન એસેટ માનતા આવ્યા છીએ, તે હવે જોખમમાં કેમ છે? આજના વિડીયોમાં અમે એવા ચાર મુખ્ય વૈશ્વિક પરિબળો પર ધ્યાન આપીશું જે સોનાના ભાવ પર નીચે તરફનું દબાણ લાવી રહ્યા છે. અને આ બધાની પાછળ એક વ્યક્તિનો પ્રયાસ મુખ્ય ભૂમિકા ભજવી રહ્યો છે, અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ. જો તમે જાણવા માંગો છો કે અમેરિકા ચીનની ટ્રેડ ડીલથી લઈને ઇઝરાયલ હમાસ યુદ્ધવિરામની વાતચીત તમારા સોનાના રોકાણ પર કેવી અસર કરશે, તો આ વિડિયો અંત સુધી જોજો, કારણ કે આ માહિતી તમને તમારા આગામી નાણાકીય નિર્ણય લેવામાં મદદરૂપ થશે. ચાલો જાણીએ, શું તમારા માટે સોનું ખરીદવાનો આ યોગ્ય સમય છે કે રાહ જોવી જરૂરી છે? શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નિષ્ણાતોના મતે, વૈશ્વિક બજારોમાં ચાલી રહેલા કેટલાક સકારાત્મક રાજકીય અને આર્થિક વલણોને કારણે આગામી મહિનાઓમાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. એવો અંદાજ છે કે એક સમયે એક લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે પહોંચેલા સોનાના ભાવ ફરી આ સ્તરની નીચે જઈ શકે છે, જેના માટે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા હાથ ધરાયેલા પ્રયાસો મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. પરંપરાગત રીતે સોનાને સલામત રોકાણ માનવામાં આવે છે, જેની માંગ વૈશ્વિક તણાવ, યુદ્ધો અને અનિશ્ચિતતા વધે ત્યારે વધે છે. જો કે, વિશ્વ શાંતિ અને વેપાર કરારો તરફ આગળ વધી રહ્યું હોવાથી રોકાણકારો જોખમ ટાળવાને બદલે જોખમ લેવા તરફ વળી શકે છે, જે સોનાના ભાવમાં ઘટાડો લાવશે. આ ઘટાડા પાછળના મુખ્ય કારણોમાં અમેરિકા અને ચીન વચ્ચેની સંભવિત ટ્રેડ ડીલ અગ્રણી છે. વર્ષોથી ચાલી રહેલી ટ્રેડ વોરની અસ્થિરતાને કારણે સોનાની માંગ વધી હતી, પરંતુ હવે બંને દેશો વચ્ચે મોટો વેપાર કરાર નજીક હોવાથી રોકાણકારોનો વિશ્વાસ શેરબજાર અને ઉદ્યોગમાં પાછો આવશે, જેનાથી સોનાના ભાવ ઘટી શકે છે.
બીજું મુખ્ય પરિબળ ભારત અમેરિકા વચ્ચેનો વેપાર કરાર છે. ભારત વિશ્વનો બીજો સૌથી મોટો સોનાનો ગ્રાહક હોવાથી આ નવો કરાર ભારતમાં વિદેશી રોકાણ આકર્ષશે અને ડોલર સામે રૂપિયાને મજબૂત કરશે. જ્યારે રૂપિયો મજબૂત થાય છે, ત્યારે આયાત થતું સોનું ભારતમાં સસ્તું બને છે, જે સ્થાનિક બજારમાં સોનાના ભાવને એક લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામથી નીચે ધકેલવામાં મદદરૂપ થશે. વધુમાં, મધ્ય પૂર્વમાં ઇઝરાયલ હમાસ યુદ્ધવિરામની શક્યતા પણ ભાવ પર અસર કરશે. આ સંઘર્ષે વૈશ્વિક બજારોમાં ડર પેદા કર્યો હતો, જેના કારણે સોનાની ખરીદી વધી હતી. હવે યુદ્ધવિરામની વાટાઘાટો આગળ વધી રહી હોવાથી વૈશ્વિક બજારો સ્થિર થશે અને ડરનું વાતાવરણ ઓછું થશે. પરિણામે, રોકાણકારો તેમના ભંડોળને સ્ટોક, બોન્ડ અને રિયલ એસ્ટેટ જેવા વધુ નફાકારક ક્ષેત્રોમાં સ્થાનાંતરિત કરશે, જે સોનાની માંગમાં ઘટાડો લાવશે. અંતે, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં શાંતિ સ્થાપના પણ દક્ષિણ એશિયામાં આર્થિક સ્થિરતા અને વિશ્વાસ વધારશે. શાંતિપૂર્ણ વાતાવરણમાં આંતરરાષ્ટ્રીય રોકાણકારો જોખમ લેવા માટે વધુ તૈયાર હોય છે અને તે ફરી શેરબજારોમાં પાછા ફરે છે, જેનાથી સોનાની માંગ અને વૈશ્વિક ભાવ શાંત થઈ જશે. આ ચારેય પરિબળો એકસાથે સોનાના ભાવ પર નીચે તરફનું દબાણ લાવી શકે છે.